શું કરવું? આ અટાણું કરવા ગઈ હતી ને તે મોડું થઈ ગયું. હાલ હાલ, નકર હેને ડુઓ ખારો થાય છે કે ડોશી હવાની અટાણું કરવા ગઈ હજે નો આવી. હાલ હાલ હાલ, મજા એવી આવે હો. આ મને ઉડતો ઘોડો જીરો હેલે, એટલે મારે હારું થાય હેલે વાહનમાં નહીં જવાનું. માર માન ઘરે જવું હોય તો હેલે ઘોડા બેહીને વહી જવાનું, એટલે હટાણું કરવા જવાનું હોય તો ઘોડા લઈને જ જવાનું. મારે તો હારું હે.
રોહિત, આજ તો મોડું થઈ ગયું, આજ તો બપોર સડી ગયા, સાહેબ ખારા થવાના જોજે લે.
ત્યાં માર પાસે આઈડિયો હે, હું હીરોની સાહેબ ને ગોળી પાઈ દઈશ, ગોળી.
હે સાહેબ ને ગોળી પાઈ દઈશ?
હા.
અરે રોહિત્યા, અમારો બેટો અવાજ ક્યાંથી આવે હે?
તો શી ખબર.
અરે રોહિત્યા, આમ તો જો ઉપરથી અવાજ આવે હે.
હા નિત્યા.
અરે રોહિત્યા, ઈ તો તારી હગલી ડોશી, આમ તો જો ઘોડો લઈને જાય હે.
હા નિત્યા.
રોહિત્યા, આમ તો જો તાર હગલી કેવી ડોશી ઉડીને જાય હે.
તારા હણે જઈને પાસે ઘોડો હતી, ઘોડો લઈને જ ન જાય.
પણ રોહિત્યા, આપણે એનો ઘોડો લઈ લીધો હોય તો?
હવે ઈ થોડી ઘોડો દે.
નો દે?
ના.
ઈ પણ એને ઘરે છે, બહાર મેકીને ઘરમાં ભરવા જાય તો આપણે બઠાઈ લેવાનો.
હા હોય ત્યાં ઈ તારો આઈડિયા હારો.
આજ આમથી મોડું થઈ ગયું, આજે આપણે ભણવા ન જવું, હાલ લઈ આવી.
હાલ.
પછી કાયમ આપણે ઘોડા બેહીને નિશાળ જવાનું.
હા હોય.
રોહિત્યા, એ કાંઈ આપણે વિયા જઈને ઘોડો ઘરમાં મેક દેશે ને તો હાથ નહીં આવે.
હા હોય ત્યાં.
આ ડોશી હજી આવી નથી અને આ બપોર સડાઈ દીધું ને આ ક્યાંય દેખાતી નથી. આ ક્યારે આવશે હવે? ક્યાં રોકાઈ જાય છે? ના ઘર કે તો બેસી જાઉં, હજી રાંધ્યું નહીં હોય. લે આ ડોશી, તું વી આવી તે તો ભૂંડી બપોર સડાઈ દીધા.
હા ડુઆ,
હવે
એ ડુઆ વાર તો લાગે છે, કેટલું બધું સેટું. અને આ પાછો ઘોડો હેને થોડો માંદો પડી ગયો એટલે હેને ઉતાવળો ના હાલતો.
એવું હતું હે ડોશી?
હા,
તે હાલ મને હવે ખાવા દે, બહુ ભૂખ લાગી છે.
એ ડુઆ ખાવાનું મનાવવાનું હે.
તે હાલ બનાય ખા ખા.
એ આ આના ઘોડો લઈ લેવું.
એ ના ડોશી, ઘોડો ના લેવો, પછી લઈ લીધી. હાલ
એ આ એ ઘોડા તું આ એના લીધે તારા હાટું ખાવાનું મનાવવાનું હે.
એ હાલ ડોશી, હાલ હવે.
હાલો.
અરે રોહિત્યા, શું ડોશીની અંદર વહી ગયા હે?
હા નિત્યા.
હાલ હવે આપણે ઘોડો લઈ આવી. હાલ.
કાં ત્યાં હું છો?
રોહિત્યા, તાર હગલો ડોહો બાય નીકળ્યો તો.
હા નિત્યા.
એ રોહિત્યા પાછો વ્યો ગયો, હાલ લઈ આવી હવે.
હાલ.
આ રોહિત્યા સાનો માનો હાલજે, દેખી નો જાય.
ઓ
ઓ ભાઈ ઓય ઓય,
રોટિયા જોયા કણે ઘોડો પડ્યો?
હા, ત્યાં ઘોડો જ પડ્યો જ છે.
રોટિયા ઘોડો કેવો ઉડે નહીં?
હા, ઘોડો ઉડે છે એટલે જ આપણે લેવા આયા હે.
આ રોટિયા હવે વાતો ન કરવી, હાલ આપણે બઠાઈ આવી.
હાલ.
એ રોટિયા ઘડીમાં કેવો ઘોડો સંકાર્યો નહીં?
શું? હા હો, ત્યાં હું બે નો ઉડાડું હો.
મસ્તિકાનો હે. આ તો તું ઉડાડ.
ઘોડા ઉડ, એ ઘોડા ઉડ.
આ કોડા તું હંગી ન આવે, હેઠે ઉતર, હું બેવું.
હે, તું બેસ તો તું બેસ, હાલ.
ઘોડા ઉડ, એ ઘોડા ઉડ.
એલા કોડા, તું એંગી ના આવ્યો, આપણે બે એંગી ના આયા. હાલ આપણે બે એક હાર બે ઉડે હે.
હાલ બે જા. ઘોડા ઉડ, એ ઘોડા ઉડ. આ રોટિયા આ તો ઉડતો જ ના સાડો.
શું? હા હો, ત્યાં ઘોડો તો ઉડતો જ ના મારો દીકરો.
હાલ રોટિયા ઘરે લઈ જાય, મમ્મી ઉડાડતા આવડતું હશે.
હે, મમ્મીને આવડતું છે?
હાલ લઈ જાય.
તો હાલ
રોટિયા આપણને જે કોઈ દેખ્યું નથી ને તો આપણે સાનબાના વિયા જઈએ.
હાલ.
હાલ કઈ વિયા જઈને કોક દેખી જાય છે.
એ હા, ગયા, આપણને ઘોડો ચડી ગયો. યાર ગયો હું.
રોટિયા આપણને પાછો ઉડતો ઘોડો ચડ્યો.
હા હો, ત્યાં હું ડીજે હું હું ડીજે ડીજે હું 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 ડીજે ડીજે હું હું.
રોટિયા હવે આપણે રિસ્કો ના કરો, હાલ વિયા જઈએ કાંઈ ને કોક દેખી જાય છે પાછું.
શું?
લે, આ મારું બેટું ઘોડું છે ગયું ડોશીનું. એ ડોશી, એ ડોશી,
એ શું હે?
આ આ તારું ઘોડું ઉડી ગયું.
હા ડુઆ, મારો ઘોડો ક્યાંય ગયો? આયા હતો, આ સાહેબ દેખાતો નથી, ભલે મૂકીને વહી ગયો. એ ડુઆ ભૂખ્યો હતો ને એટલે જ વહી ગયો છે.
હા ડોશી, ઈ તારી હાચી વાત હો.
મારો ઘોડો
એ ડોશી, એ આરોટમાં છે નહીં ગયો હવે.
ના ડુઆ, મારો ઘોડો.
એ લે ડોશી, એ ઊભી થાતો,
એ શું કા?
આ ડોક્ટર કોને હે?
આ ડુઆ,
જો તો.
આ ડુઆ, આ ઓલા ભૂરી છોકરા નથી, એના ટ્રેક્ટર હે કાયમ લઈને નીકળે.
એ હું હા હા હે
હા, તો એ આપણો ઘોડો ઈ જ લઈ ગયા હોય.
હાલિયા જાવું હે.
હા, હાલો ડુઆ.
હાલ.
એ મમ્મી, એ મમ્મી, ઘડી જશે ને ઉડતો ઘોડો લઈને વિયાયા.
લે કા પાછા આવી આયા? એ વાહ બેટા વાહ, આહા, ભલે ભલે ભલે, એ આપણે તો કામ થઈ ગયું.
હા
વાહ બેટા વાહ, તું સારું કામ કરીને આવ્યો. આમથી એ કડવી ડોશી કીધું એની ભક્તિ ની થાતી હતી. લે એક દી હું એને ઓલે જાય તે મને ખોળામાં નો બેહારી.
હે નો બેહવા દીધા.
હા બેટા, અને હવે તો છે ને આપણે મામાની જવાનું થાય ને એટલે હવે તો આપણે છે ને ત્રણ મા દીકરાને ઘોડો લઈને જ વહી જવાનું. હા હા હા, એ કામ થઈ ગયું બેટા, આપણે તો વાત મારો દીકરો સારું કામ કરીને આવ્યો.
હા બટા, આમ તો જો.
હા મમ્મી, પણ આપણને ઘોડો ઉડાડતા જ નથી આવડતું.
હા શું? હે, મને આવે છે બટા, હું હેને ઉડાડું હો.
હા હા, ઉડાડો તો ઘોડા ઉડ, ઘોડા ઉડ.
હા ઘોડા ઉડ ઉડ ઘોડા ઉડ.
અરે મમ્મી, તમે હવારમાં હંગવા ગયા તા?
હા શું? ના બટા, હંગવા જ ના જાય.
એટલે જ નહીં ઉડતું હોય.
એ તારું હગલું એવું ન હોય, એ તો આપણને ઉડાડતા આવડતું ન હોય ને એટલે એમ થાય, પણ હરવે હરવે આપણે શીખી જઈશું.
હે, શીખી દઈશું.
હા બટા, બા બટા બા, આ તો મને હરખા દેલા.
ભાઈ અહીંયા ટિફિન દેવા ન આવી. આ શું કરતી છે ઘરે એ જ ન ખબર પડતી. હવે મારે ઘરેથી જવું પડશે. લાય લાય, એક કઈ જવા દે. અહીંયા ન આવી, શું કરું? ખૂટિયા આવી જાય છે. લ્યો, ઘડીક રેટું મૂકે ને ત્યાં ખૂટિયા આવી જાય છે. લાય, એક કઈ ખાઈને પાછો આવું.
અ મમ્મી, થોડી ઝાર વાટી નાખો ને.
હા શું? એ બટા હમણે નાખવી જ છીએ.
હે?
હા પણ આમ તો જો કડવી ડોશીએ કેવો શણગાર્યો.
લે એલી બેરી, આ કોનું બકરું લાવીશું?
હા એ બકરું નથી, એ આ ઉડણિયો ઘોડો હે, ઉડણિયો ઘોડો.
તો ઓડણીયો ઘોડો.
હા
લે, પણ આ કોનો હે બધી?
આ ઓલી કડવી ડોશી જે અંદર નથી ઉડાતી.
હા, આથી નીકળ્યા હુંગ કરતી. આ હે હે
હા ઈ, હા ઈ ઘોડો. હા
ઉડાડું
પણ ઉડતો નથી, તમે હંગી નહીં આવ્યો એટલે.
કા બે વખત હંગીને આવ્યો હવે તો
હે તો મારો જ ટરાય.
ઘોડા ઓય ઓય ઘોડા ઓય.
એમ નહીં ઉડે, એમ તો મેં ટરાય મારી હતી.
હે, પણ આમાં હે ને કઈક મંત્ર બોલવાનું થતું હોય તો?
હા હા ઈ તમારું હાસુ કડવી ડોશી ને આવડે હે.
હે, તો હવે શીખશું કેમ?
હા હવે હું ઈ જ કહું કેમ શીખશું?
તો હું હે ને ઘરે ડોશી છે ને કઈક હોય ને ખબર પડી જાય. આપણે ઘરે જઈશું એના અને મંત્ર છે ને સાંભળી જઈશું એના,
હા એમ કરશું તો.
તો થાય ને.
હા તો થાય.
વાહ વાહ, પણ કોણ લાવ્યું?
એ આ છોકરા બે ભણવા કાઢ્યા હતા તે ઘોડો લઈને બી આયા.
હે વાહ બટા વાહ, ડોશી નો ઘોડો બટા.
હા
હાલો હવે હે ને ઘરમાં લઈને બેસી, દેખાડો નથી, નકર ડોશી ખબર પડી જાય પાછી.
હા હાલો હાલો. હા એટલે તેને લઈ લો, હાલો કરવા.